અમે આવી ગયા છીએ. તો ગાઈસ, અત્યારે હવે નીકળી ગયા છીએ અમારો ફોનો લેવા. તો ગાઈસ, ચલો, હમ અમારા જયદીપભાઈ ગાઈસ આવશે તો વાર લાગશે. અને ગાઈસ, અમારા ગામનો કૂતરો, તો ગાઈસ, મોટો મોટો કૂતરો છે યાર. તો એ વાત તો હોબરો છો. તો આજનો બ્લોગ છે ગાઈસ, અમે નીકળ્યા છીએ વિપુલભાઈના ઘરે અને પછી ત્યાં જઈને અમે પેડારાના પોનો લાવશું અને પછી અમે પેડારાના પોનાથી પતરવેલિયા બનાવશું અને પછી ખાશું. તો ગાઈસ, આજનો બ્લોગ છે, જયદીપભાઈ આવે છે. તો અત્યારે અમે ગાઈસ ઊભા છીએ. અને ગાઈસ, નીકળી ગયા અમે. તો ચલો ગાઈસ, પોનો અને જયદીપભાઈ આવે, શર્ટ પહેરતા પહેરતા બટનો મારશું અત્યારે. गाइस, चलो, ये इधर अब इधर से ब्लॉग बंद करते हो ना, पोनो लेने जाते हैं, वहाँ चालू करेंगे और गाइस, मजा आएगी। गाइस, देखो, हम निकले गए, पहुंच गए तो जयदीप भाई। और गाइस, इधर देखो गाइस हमारा और गाइस, देखो, इधर हम निकल रहे हैं। और गाइस, इधर हमारे दादाजी सुसु कर रहे थे। तो गाइस, हम पहुंच गए हैं हमारे इलाके में। तो કાયદેસર અને ગાઈસ, ખતરનાક છે આજનો વિડીયો, તો જોરદાર છે. વગાડો ભાઈ ઢોલી, ખતરનાક. અને આ જયદીપભાઈ છે. તો ગાઈસ, આવી ગયા છીએ અમે વિપુલભાઈના ઘરે.